સમાચાર આવી રહ્યા છે ખેડાથી. ખેડામાં વધુ એક લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં. ડભાણ પંચાયતનો તલાટી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. લગ્નની નોંધણી કરાવવા માંગી હતી ચાર હજારની લાંચ. પંચાયતની કચેરીમાં ઝડપાયો Talati Vishal Solanki. ખેડામાં વધુ એક લાંચીય અધિકારી એસીબીના સકંજામાં સપડાયાની ઘટના સામે આવી છે. જે ડભાણ પંચાયતનો તલાટી લાંચ લેતો હતો તેને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. લગ્નની નોંધણી કરવા માટે તેના દ્વારા ચાર હજારની માંગ કરવામાં આવી હતી, ત્યારે પંચાયતની કચેરીમાં આ Talati Vishal સોલંકીને ઝડપી પાડવામાં એસીબીને સફળતા મળી હતી. જે પ્રકારેની લાંચની ઘટનાઓ સામે આવતી હોય છે, તેમાં વધુ એક ઘટના kheda વિસ્તારની કે જ્યાં લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં સપડાયો. ડભાણ પંચાયતનો તલાટી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. લગ્નની નોંધણી કરાવવા તેણે ચાર હજારની માંગ કરી હતી. પંચાયતની કચેરીમાં જ Talati Vishal સોલંકીને ઝડપી પાડવામાં આવ્યો હતો.